Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકાના અંતરિયાળ અને દુર્ગમ વિસ્તારમાં આવેલું કુંડા ગામના નોલિયાબારી ફળિયામાં પાણી માટે ગામની મહિલાઓ વરખા મારી રહી છે. આ ફળિયાની મહિલાઓ દૂર કોતરમાં આવેલ એક વર્ષ જૂનું કૂવામાંથી ગંદુ પાણી પીવા માટે મજબૂર બની છે. છેવાડાના માનવી સુધી વિકાસની વાતો માત્ર કાગળ પર જ જોવા મળે છે. છોટાઉદેપુર જિલ્લામાં ઘણા એવા ગામડાઓ છે જે પાણી જેવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે. નસવાડી તાલુકાના અંતરિયાળ અને દુર્ગમ વિસ્તારમાં આવેલું આ કુંડા ગામનું નોલિયાબારી ફળિયું છે. આ ફળિયામાં 30 જેટલા ઘરો આવેલા છે અને 250 જેટલા વસ્તી ધરાવતું આ ફળિયું છે. આ ફળિયામાં પીવાના પાણી માટે સરકાર દ્વારા માત્ર એક મિની ટંકી બનાવવામાં આવી છે, પરંતુ ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણીના સ્તર નીચા જતા રહે છે, ત્યારે ગામના લોકોને પાણી માટે વખલા મારવા પડે છે. આ ફળિયાની મહિલાઓ પાણી માટે એક કોતરમાં વર્ષો જૂનો કૂવો આવેલો છે, ત્યાં પાણી ભરવા માટે જાય છે. આ કૂવા પાસે વહેલી સવારથી મહિલાઓને લાઇનમાં ઊભા રહેવું પડે છે. ટેકરા પર રહેતા આદિવાસીઓ નીચે કોતરમાં ઉતરે છે અને પાણી ભરે છે. આ કૂવાનું પાણી ગંદુ પાણી હોય છે, પરંતુ ગામના લોકોને પાણીનો બીજો કોઈ સ્ત્રોત છે જ નહીં. ડુંગર વિસ્તારમાં લોકો માટે પાણી એક મુસીબત છે. ઢોર ઢાંકર માટે પણ પાણી અહીંયાથી જ ભરવું પડે છે.
કુંડા ગામ ફળી છે અમારે આ નડિયાબાર. એ નડિયાબારને પાણીનું બહુ તકલીફ છે. પાણીનું એક કોતડામાં કૂવો છે, એનું પાણી અમુક પીવાય નહીં એવું છે, પણ અમને પાણી જડતું નહીં એટલે પીવું પડે અમને. એટલું પાણીનું સુવિધા કરી આપો સરકાર નિયમથી.
કુંડા ગામમાં નળિયા બાર એક ફળિયું છે, એમાં પાણીનો બહુ તકલીફ પડે છે. એક કોતર છે ને એ પાણી ડોળું આવે છે. સરકારને વિનંતી, પાણીનો વ્યવસ્થા કરે.
આ કુંડા ગામના નોલિયાબારી ફળિયાની અંદાજિત 12 કિલોમીટર દૂર જ નર્મદા નદી પસાર થાય છે. આ નર્મદા નદીનું પાણી છે કચ્છ સૌરાષ્ટ્ર સુધી પહોંચે છે અને નર્મદાના નીરના વધામણા કરવામાં આવે છે, પરંતુ જે વિસ્તારમાંથી નર્મદા નદી પસાર થાય છે તે વિસ્તારના લોકો જ પાણીથી વંચિત છે. સરકાર છેવાડાના માનવી સુધી વિકાસની જે વાત કરે છે, મોટા મોટા વિકાસના દાવાઓ કરે છે, તે અહીંયા પોકળ સાબિત થાય છે. આ ગામમાં લોકો પાણી માટે સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે વહેલી તકે પાણીની સુવિધા કરવામાં આવે. હવે આ તો સમય જ બતાવશે કે સરકાર આદિવાસીઓને પાણીની સુવિધા કરવામાં રસ દાખવશે કે નહીં.
આ છે અમારું નસવાડી તાલુકાનું કુંડા ગામનું નળિયાબાર ફળિયું. તો હાલ અમારે પીવાના પાણીની બહુ તકલીફ પડી રહી છે. અમારા નળિયાબાર ફળિયામાં મિની ટાંકી પણ આવેલી છે, પણ એ મિની ટાંકીમાં પીવાનું પાણી પૂરતું મળતું નથી, કારણ કે ઉનાળાના દિવસોમાં પાણીના સ્તર નીચા જતા રહેતા હોય છે. તો એના કારણે ગ્રામજનોને પાણી મળતું નથી. તો હાલ ગ્રામજનો એક જૂનો કૂવો આવેલો છે, ત્યાં પાણી પીવા મજબૂર બન્યા છે. એ કૂવાનું પણ પાણી પણ પીવા માટે યોગ્ય નથી.